બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડી ઉપર જીપીએસ લગાવવાનો મામલો. ખાણ ખનીજ વિભાગના ડ્રાઈવરનું નામ ખુલ્યા બાદ તેની અટકાયત કરીને કોર્ટમાં હાજર કરવામાં આવ્યો. કોર્ટે આરોપી સુરેશ ચૌધરી નામના યુવકને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સરકારી વાહન પર જીપીએસ લગાવવાને મામલે ત્રણ આરોપીઓ ઝડપાયા બાદ ગઈકાલે ખાણ ખનીજ વિભાગનો ડ્રાઈવરનું નામ ખુલ્યું હતું, ત્યારે ત્રણ દિવસના રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવાની શક્યતાઓ.
Subscribe now and press the bell icon. Never miss an update.